મિત્રો, તમે ઘણી બધી લોકવાર્તાઓ સાંભળી હશે. આ પૈકીની જ એક લોકવાર્તા આજે આપણે સાંભળવાના છીએ અને એ વાર્તાનું નામ છે ઢોલા મારૂ. આ અમરકથા રાજસ્થાનની છે. રાજસ્થાનમાં નરવરગઢ નામનું એક નગર હતું. ત્યાંના રાજાને એક કુંવર, કુંવરનું નામ ઢોલો. કુમાર જ્યારે 3 વર્ષનો થયો ત્યારે તેનું સગપણ મારવાડના એક રાજ્યના રાજાની કુંવરી મારુદેવી સાથે થયું. સગપણ તો થઈ ગયું, પણ આણું હજુ સુધી વાળ્યું નહોતું. પોતાનું સગપણ થયું છે એ વાતની ઢોલાને તો ખબર જ નહોતી. ઢોલાના બાપાની એવી સખત આજ્ઞા હતી કે સગપણ બાબતની જરા સરખી પણ વાત કુંવર ઢોલાને કાને ન જાય, એને એ બાબતની વાત કરનારને ફાંસીની સજા કરવી એવો હુકમ હતો. અને આવું કરવા પાછળ રાજાનું એક કારણ પણ હતું કે જ્યારે રાજકુમાર ઢોલાની જાન લઈ રાજા જતા હતા ત્યારે વચ્ચે જંગલ આવતું હતું. જાન એ જંગલમાં થઈ પસાર થતી હતી. એ વખતે રસ્તાની પાસેના એક ટેકરા ઉપર એક વાઘણ પોતાના બચ્ચાને ધવડાવતી હતી. વાઘને જોઈ રાજાએ તીર છોડ્યું. વાઘણને બદલે બચ્ચું વિંધાયું અને થોડી વાર તરફડી મરણ પામ્યું. પોતાના વાલા બચ્ચાને મરેલું જોઈ વાઘણ કલ્પાત કરવા લાગી અને એણે દુખી અવાજે રાજાને કહ્યું, રાજા, આજે તો હું તને જીવતો જવા દઉં છું, પણ જ્યારે તું તારા કુમારનું આણું કરવા જઈશ એ વખતે હું તારા કુમારનો જાન લઈશ અને એ રીતે મારું વેર વાળીશ. આ બીકને લીધે કુંવર ઉંમરલાયક થયો એમ છતાં પણ રાજા આણું કરવા જાય નહીં. મારુના બાપે આણા માટે ઢોલાના બાપને ઘણાય સંદેશા મોકલ્યા, પણ ઢોલાનો બાપ કાંઈ જવાબ આપે નહીં. આ બાજુ મારું પણ ઉંમરલાયક થઈ એટલે લાચારીથી એના બાપે એના વિવાહ બીજે કરવાનું નક્કી કર્યું. વિવાહની તૈયારીઓ થવા લાગી. રાજમહેલને તો શણગારવામાં આવ્યો. આનંદની શરણાઈઓ વાગવા લાગી. શહેરના મોટા ભાગના આનંદ મનાવવા લાગ્યા. સૌને મન આનંદ હતો, ફક્ત આનંદ નહોતો એકલી મારું દેવીને. એ તો છાનું છાનું એકલી એકલી ચોધાર આંસુએ રડતી. એમ કરતા લગ્નનો દિવસ નજીક આવવા માંડ્યા. એક દિવસ મારું ઝરૂખે બેઠી હતી, એટલામાં એની નજર એક મેવાડી આદમી ઉપર પડી. એને કંઈક આશા બંધાણી. એણે પેલા માણસને બોલાવ્યો અને માન આપી બેસાડ્યો. પછી કહ્યું, બાબા, ક્યાંથી આવો છો? બા સાહેબ, નરવરગઢથી આવું છું, વેપારીએ નમ્રતાથી જવાબ દીધો. બાબા, ત્યારે મારું એક કામ કરી દેશો? પરંતુ હું તમને કહું એ વાત છાની રાખજો, કોઈને નહીં કહું. ખુશીથી કયો રાજકુમારી, એવું તે શું અગત્યનું કામ છે? બાબા, આટલી મારી ચિઠ્ઠી તમારા રાજકુમાર ઢોલાને જરૂરથી પહોંચાડજો એવી મારી વિનંતી છે. લાવો રાજકુમારી. એટલું કહી પત્ર લઈ વેપારી ચાલતો થયો. નરવરગઢ આવ્યા પછી રાજકુમારને પત્ર પહોંચાડવો કેમ? જો આ વાત રાજાને કાને જાય તો રાજા જરૂર ફાંસીએ લટકાવે. વેપારી તો દ્વિધામાં પડ્યો, પણ હતો હિંમતબાજ. એણે ગુપ્ત રીતે એ પત્ર ઢોલાને પહોંચાડ્યો. પત્ર વાંચતા જ ઢોલો વિચારમાં પડી ગયો. બધી પરિસ્થિતિની જાણ થતાં જ એણે એ વખતે જ પ્રતિજ્ઞા કરી કે ગમે એમ કરી હું આણું કરવા તો જઈશ જ. ઢોલાએ પિતા પાસે જઈ મારવાડ જવાની અને પોતાની પ્રતિજ્ઞાની વાત કરી. રાજા સમજી ગયા કે હું ઘણીએ ના કહીશ છતાં ઢોલા ગયા સિવાય રહેશે નહીં.
એણે કચવાતે મને રજા આપી. પિતાને નમન કરી પોતાના હંમેશના સાથી કાળા ઊંટ ઉપર સવાર થઈ ઢોલો મારવાડને રસ્તે રવાના થયો. સાથે કોઈ નોકર ચાકર પણ લીધા નથી. કાળું ઊંટ ઢોલાના સસરા તરફથી દાયજામાં મળેલું હતું. ઢોલાને પોતાના સસરાનું ગામ કઈ દિશામાં આવેલું એનું ભાન નહોતું, પણ કાળું ઊંટ તો એ બાજુની તસુએ તસુ જમીનનું ભોમિયું હતું. એ તો તેજ ઝડપથી હાલવા લાગ્યું, જાણે હવામાં પક્ષી નો ઉડતું હોય. રસ્તામાં ઢોલાને એક જાદુગરણીનો ભેટો થયો. ઢોલાનું રૂપ જોઈ એની સાથે પરણવાનો એણે વિચાર કર્યો. એણે રાજકુમારને રોકવા જાળ રચી. પોતાની જાદુઈ શક્તિથી એણે ઢોલાને મોહ પમાડવા માટે જાત જાતની ને ભાત ભાતની કિંમતી ભેટો રજૂ કરી. હીરા મોતીના ઢગલા કર્યા, પરંતુ કાળું ઊંટ તો જાણે આ જાદુગરણીની ચાલાકી સમજી ગયું હોય એમ જાણે કંઈક દેખતું જ ન હોય એમ ઝડપથી ચાલ્યું જ જાય, ચાલ્યું જ જાય. પોતાનું કાંઈ ચાલ્યું નહીં, એથી એ નિરાશ થઈને પાછી વળી. કાળો ઊંટ તો ઢોલાને સહી સલામત લઈ આગળ ને આગળ વધવા લાગ્યું. એમ દળમજલ કરતા ઢોલો કાળા ઊંટ સાથે પોતાના સસરાના ગામ પહોંચ્યો. કાળા ઊંટને જોતા જ લોકોએ રાજકુમાર ઢોલાને ઓળખી લીધો. ઢોલાને આવેલો જોતા જ સૌને આનંદ થયો. રાજકુમારીના વિવાહની તૈયારીઓ બંધ પડી. રાજકુમારી મારું જે મહેલમાં ઢોલાને ઉતારો આપ્યો હતો ત્યાં ગઈ. ઢોલો પણ મારુને જોઈ રાજી થયો. ઢોલાએ પોતાના રાજ્યમાં જવાની ઉતાવળ કરવા માંડી. મારુના બાપે એને થોડા દિવસ રોકાવા આગ્રહ કર્યો, પણ ઢોલો માન્યો નહીં. એટલે રાજાએ દુખી દિલે વિદાય આપી. મારુના બાપે ખૂબ પહેરાવણી આપી. મારુની હાથે એની સખીઓ પણ જવા તૈયાર થઈ. મારુએ સૌને સમજાવી, પણ બે ચાર તો નો જ માની તે નો જ માની. એમણે સાથે આવવાની હઠ લીધી અને મારુએ પછી એમને સાથે લીધી. સૌએ મારુને ભાવભીની વિદાય આપી. કાળા ઊંટ ઉપર ઢોલો ને મારું બેઠા. બીજા ઊંટો ઉપર મારુની સખીઓ ને દાસીઓ હતા. બધા નરવરગઢ તરફ ચાલ્યા. એમ બધોય કાફલો ચાલ્યો જાય છે. અઘોર જંગલ આવ્યું અને જે સ્થળે ઢોલાના પિતાએ વાઘણના બચ્ચાને માર્યું હતું તે સ્થળ નજીક આવ્યું. રાણી મારુદેવીને તરસ લાગી. સાથેનો પાણીનો જથ્થો ખલાસ થઈ ગયો હતો. આ રણ પ્રદેશમાં પાણી ક્યાંથી લાવવું? કાફલામાં ઢોલા સિવાય બીજો કોઈ પણ પુરુષ નહોતો. ઢોલાને માથે ધર્મ સંકટ આવ્યું. બધાને સાવધ રહેવાનું કહી ઢોલો જીવ કઠણ કરી પાણીની શોધમાં નીકળ્યો. બળબડતા બપોર હતા. રેતીના મોટા વંટોળિયા ઉડતા હતા. ગરમ લૂંટ વરસી રહી હતી અને આ સૌ સંકટોને વટાવતો ઢોલ્યો પાણીની શોધમાં આગળ ને આગળ વધતો જાય છે. એટલામાં તેણે વાઘણની ગર્જના સાંભળી. ઢોલો પોતાના હથિયાર તૈયાર કરવા જાય એટલામાં ઓચિંતી વાઘણે તરાપ મારી. વાઘણના એક જ પંજાએ ઢોલાના રામ રમી ગયા. વાઘણે પોતાના પ્યારા બાળના ખૂનનો બદલો આમ વાળ્યો.
જેની તહેનાતમાં સેવકો ખડે પગે તૈયાર હોય એવો ઢોલો આજ આ રણ પ્રદેશમાં એકલો અટુલો મરેલો પડ્યો છે. એની સાર સંભાળ લેનાર પણ કોઈ નથી. ઢોલાને ગયે ઘણો સમય વીતી ગયો હોવા છતાં પાણી લઈને તે આવ્યો નહીં, જેથી મારું અને તેની સખીઓ ચિંતા કરવા લાગી અને એ બધા ઢોલો જે તરફ ગયા હતા એ દિશામાં જવા લાગ્યા. થોડે દૂર જતા જ તેમને લોહી લુહાણ હાલતમાં મરેલો ઢોલો દેખાયો. આ બધું જોતા જ મારું મૂર્છા ખાઈ જમીન પર ઢળી પડી અને એની સખીઓ રડવા લાગી. એવામાં ખડખડ હસતી પેલી જાદુગણી આવી. એને ખબર નહોતી કે ઢોલાની રાણી આવી રૂપમાન હશે. સખીઓના ઉપચારથી મારું ભાનમાં આવી. જાદુગણી એની પાસે જઈને કહેવા લાગી, રાજકુમારી, જો તું મને ઢોલાની સાથે પરણાવવાનું વચન આપે તો હું એને મારી જાદુઈ શક્તિથી જીવતો કરું, રાજા જીવતો રહેશે. જાદુગણીના શબ્દો સાંભળી મારું અંતરથી હરખાઈ. એણે વિચાર્યું, તો હું સૌભાગ્યવતી ગણાઈશ, મારો ચૂડો અખંડ રહેશે, હું એને જોઈને રાજી રહીશ. એ જીવતા નહીં હોય તો મારો સંસાર સૂનો જ છે ને. મારું એ જાદુગણીને વચન આપ્યું. જાદુગણીએ ઢોલાને પોતાની શક્તિથી સજીવન કર્યો. ઢોલો આળસ મળીને બેઠો થયો. મારું અને એની સખીઓના આનંદનો પાર ન રહ્યો. ઢોલાને જોઈ જાદુગણી તો આનંદથી નાચવાને કૂદવા લાગી અને મારુની સામે લાંબા લાંબા હાથ કરીને કહેવા લાગી, હું ઢોલાની રાણી બનીશ. મારુએ વચન આપ્યું હતું એથી એ બિચારી ચૂપચાપ એના શબ્દો સાંભળી રહી. એટલામાં અચાનક કાળું ઊંટ ભડક્યું અને એણે સખત પાટું પેલી જાદુગણીને માર્યું. જાદુગણી ત્યાં ને ત્યાં જ મરણ પામી. જાદુગણીના ઓચિંતા મરણથી આફત દૂર થઈ ગઈ. એને મરેલી અને ઢોલાને સાજો સમો જોઈ સૌના હૈયા આનંદથી નાચી ઉઠ્યા. રાજકુમાર ઢોલો, રાણી મારું અને એની સખીઓ એ બધો રસાલો નરવરગઢ આનંદથી પહોંચી ગયો. ઢોલાને અને મારુને જોઈ રાજાનો હરખ માતો જ નહોતો. એણે સારું મુહૂર્ત જોવડાવ્યું અને ઢોલાને ગાદીએ બેસાડ્યો. મિત્રો, આવી જ બીજી લોકવાર્તાઓ સાંભળવા માટે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમે મેળવી શકો.